વાંકાનેરમાં મીરૂમીયા બાવા દરગાહ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરતા કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી. રાજકોટ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી જાહેર કરવામાં આવ્યા છે અને તેઓ ગઈકાલે વાંકાનેર શહેર ખાતે આવેલ મુસ્લિમ સમાજની આસ્થાના પ્રતીક સમા હઝરત પીર સૈયદ મીરૂમીયા બાવા દરગાહની ઉર્ષના મોકા ઉપર આવ્યા હતા અને તેઓએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ તકે પરેશભાઈ ધાનાણી સાથે પુંજાભાઈ વંશ, વાંકાનેરના માજી ધારાસભ્ય મહંમદ જાવેદ પીરજાદા અને ટંકારાના માજી ધારાસભ્ય લલિતભાઈ કગથરા, મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પરેશભાઈ, આજ આજના કાર્યક્રમ છે, શું કહેશો?
આજ વાંકાનેરના આંગણે ખૂબ પવિત્ર આત્મા વંદનીય મીરુમાયા બાવા ઉર્સ મુબારક છે અને મારા ભાઈ, ભાઈબંધ, પરમ મિત્ર એવા શકીલભાઈના ફાધર અને આપણા સૌના આદરણીય વંદનીય મારા પરમ સ્નેહી મુરબ્બી જાવેદ બાવાના વડીલ બંધુ, પૂર્વ ધારાસભ્ય એવા મીર સાહેબ, જે અલ્લાહ તાલાના દરબારમાં તેડું એનું આવ્યું અને આજે એનું ચાલીસમું છે. ત્યારે સૌ પ્રથમ તો પીરઝાદા પરિવાર પર જે દુઃખ આવ્યું છે, મારી સંવેદના વ્યક્ત કરું છું. સાહેબ, શ્રદ્ધાંજલિ પાઠવું. પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વર એના ચરણોમાં એને કાયમી સ્થાન આપે પ્રાર્થના. અને આજ મીરુમિયા બાવાની ઉર્સ મુબારક છે, ત્યારે વાંકાનેરમાં જે સૌ પરિવારજનો ભેગા થયા છે એ બધાને આજની ઉર્સ મુબારક.
પરેશભાઈ, હાલ જે ક્ષત્રિય સમાજ વિવાદ ચાલી રહ્યો છે, શું કોંગ્રેસને શું ફાયદો કરાવશે, શું કરાવશે?
કોંગ્રેસ પાર્ટી નથી, કોંગ્રેસ એક વિચાર છે, જોડવાનો વિચાર, પ્રેમનો વિચાર, લાગણીનો વિચાર, સમાનતાનો વિચાર, સદભાવનાનો વિચાર. અને આ જ વિચારે આ દેશમાં વિવિધતાની અંદર એકતાના ગુલતા ગુલદસ્તાથી દેશ બનાવ્યો. દેશ જ્યારે બનાવવા માટે દેશના લાખો લોકો સંઘર્ષ કરી રહ્યા હતા, શહીદી વહોરી રહ્યા હતા, ત્યારે અંગ્રેજોની ગુલામી કરનારા લોકોએ આજ સંવિધાનના પગથિયે દેશ ઉપર કબજો કર્યો છે અને એ જ અંગ્રેજોની રાહ ઉપર દેશમાં જાતિ, ભાષા, ધર્મ, પ્રાંતના નામે ભાગલા પડાવી, ઝઘડા કરાવી ભૂતકાળમાં રાજકીય રોટલા શેકવામાં એ સફળ થયા છે. આ બદલાયેલી સ્થિતિ વચ્ચે વ્યક્તિ મહત્વની નથી, વિચારધારાની વિવિધતાથી તો દેશની લોકશાહી ફૂલી ફાલી અને સશક્ત બની. પણ જે લોકશાહી વ્યવસ્થાને લૂણો લગાડવાનો પ્રયાસ થાય છે, સત્તામાં બેસીને અહંકારથી સામાન્ય માણસના અધિકારોનો કચરઘાણ કાઢવામાં આવી રહ્યો છે, એની સામે રાજકોટના રણ મેદાનમાં સામાન્ય માણસના સ્વાભિમાનનું યુદ્ધ લડવું જરૂરી થયું છે. વાંકાનેરના પાદરથી બધાને વિનંતી કરું છું કે ભૂલો જાતિ, ભાષા, ધર્મ, આપણે સૌ એક થઈ, આપણી સૌની સમસ્યાઓ અલગ હશે, પણ એ સમસ્યાઓને પેદા કરનારી વ્યવસ્થા એ ભારતીય જનતા પાર્ટી છે. ત્યારે આ વ્યવસ્થા જે વિકરાળ સ્વરૂપ લઈ રહી છે એના ઉપર નિયંત્રણ કસવા માટે, બંધારણ બચાવવા માટે, સંવિધાનની સુરક્ષા માટે, સામાન્ય માણસના અધિકારોની રક્ષા માટે, મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર, ભૂમાફિયા, ખનીજ માફિયા, દારૂ માફિયા, ડ્રગ્સ માફિયાથી જે આપણી નવી પેઢીનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ રહ્યું છે, એ ઘોડિયામાં હિચકતા બાળક એને નવી આશ આપવા માટે આપણે એક થવું જોઈએ, નેક થવું જોઈએ, સંગઠિત થઈને અહંકારી શાસકોને સબક શીખવાડવા સ્વાભિમાન યુદ્ધ લડવાનો સંકલ્પ કરો એવી વિનંતી.
પરેશભાઈ, ક્યાં ક્યાં મુદ્દા પર ચૂંટણી લડશો આપ?
Thank you.